No Drugs in Surat City અભિયાન અંતર્ગત મેફેડ્રોન ડ્રગ્સ એમડી 279.9 ગ્રામ તથા મોબાઈલ ફોન, રોકડા રૂપિયા, અન્ય ચીજવસ્તુઓ મળી કુલ્લે રૂપિયા 28,65,650ની મત્તાના મુદ્દામાલ સાથે એક આરોપી મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો મહેબૂબ ખાન પઠાણને ઝડપી પાડતી ઝોન 2 એલસીબી તથા સલાબતપુરા પોલીસ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓના No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા સારું ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી ભગીરથ ગઢવી તથા નાયબ પોલીસ કમિશનર સી ડિવિઝન શ્રી ચિરાગ પટેલ નાઓએ માદક અને કેફી દ્રવ્યોની હેરાફેરી તથા વેચાણ કરનારા ઈસમોને પકડી પાડવા સારું જરૂરી સૂચના આપેલ હતી. જે આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.ડી. જાડેજા નાઓના નેતૃત્વ હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ચૌહાણ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એચ. ઝાલા તથા પોલીસ માણસો હ્યુમન સોર્સિસના આધારે એનડીપીએસના કેસો શોધી કાઢવા સારું વર્કઆઉટમાં હતા. દરમિયાન ઝોન 2 એલસીબી શાખામાં ફરજ બજાવતા એએસઆઈ પ્રદીપકુમાર જગદંબા પ્રસાદ નાઓને મળેલ આધારભૂત બાતમી હકીકતના આધારે સલાબતપુરા પોલીસ ટીમ તથા ઝોન 2 એલસીબી શાખાના પોલીસ માણસો દ્વારા સંયુક્ત કામગીરી હાથ ધરી સલાબતપુરા નવી tenement, Umarwada building number I-4, flat number 14માંથી એક ઈસમને પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ 279.9 ગ્રામ, કિંમત રૂપિયા 27,99,000, રોકડા રૂપિયા 36,650, મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 30,000 તેમજ અન્ય ચીજ વસ્તુઓ મળી ઉલ્લેખ કિંમત રૂપિયા 28,65,650ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તેમજ અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે.